માનકુવા સ્થિત કાર્મેલ કોન્વેન્ટ સ્કૂલમાં નાતાલની ભાવસભર ઉજવણી. સમગ્ર વિશ્વ સાથે માનકુવા સ્થિત કાર્મેલ કોન્વેન્ટ સ્કૂલમાં પણ નાતાલના પવિત્ર તહેવારની ઉજવણી અત્યંત આનંદ, ભક્તિ અને ઉત્સાહભર્યા માહોલમાં કરવામાં આવી હતી. શાળાના પ્રાંગણમાં આયોજિત આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો, સ્ટાફ તેમજ આમંત્રિત મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નાતાલની ઉજવણી દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા ઈસુ ખ્રિસ્તના જન્મની ઘટનાનું સુંદર રીતે વર્ણન કરતું નાટક રજૂ કરવામાં આવ્યું હતું. સાથે સાથે મનોહર નૃત્યો અને મધુર નાતાલ ગીતોની રજૂઆત કરવામાં આવી, જેના માધ્યમથી પ્રેમ, શાંતિ અને માનવતાનો સંદેશ પ્રસારિત થયો. સાન્તાક્લોઝના પોશાકમાં સજાયેલા બાળકો ઉજવણીનું વિશેષ આકર્ષણ રહ્યા હતા, જેમણે સમગ્ર કાર્યક્રમમાં ઉત્સાહ અને રંગત ભરી દીધી હતી. આ પ્રસંગે શાળાના પ્રિન્સિપલ Father Vinod Karumalik એ નાતાલના મહત્વ વિશે પોતાના વિચારો રજૂ કરતા જણાવ્યું હતું કે નાતાલનો તહેવાર પ્રેમ, શાંતિ, આનંદ, પરસ્પર સહકાર અને એકબીજાની સંભાળ રાખવાના મૂલ્યોને જીવનમાં અપનાવવાનો સંદેશ આપે છે. તેમણે વિદ્યાર્થીઓને ઈસુના જીવનમાંથી સાદગી, નમ્રતા અને કરુણાની પ્રેરણા લેવા અનુરોધ કર્યો હતો. કાર્યક્રમમાં દેશલપરના સરપંચ પરસોત્તમભાઈ વસાણી તેમજ નાગિયારીના સરપંચ યુસુફભાઈ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમણે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવેલી રજૂઆતોની પ્રશંસા કરી અને આવા કાર્યક્રમો સમાજમાં એકતા અને ભાઈચારાની ભાવનાને મજબૂત બનાવે છે તેમ જણાવ્યું હતું. ઉજવણીને વધુ આનંદમય બનાવવા માટે વિદ્યાર્થીઓને ચોકલેટ અને કેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ નાતાલનો સાચો સંદેશ પ્રસ્તુત કર્યો, જેમાં એકતા, ભાઈચારો અને સંવાદિતાનો સ્પષ્ટ પ્રતિબિંબ જોવા મળ્યો. આમ, કાર્મેલ કોન્વેન્ટ સ્કૂલમાં ઈસુ ખ્રિસ્તના જન્મની ઉજવણી હર્ષોલ્લાસ અને ભક્તિભાવ સાથે કરવામાં આવી. શિક્ષકો, સ્ટાફ અને વિદ્યાર્થીઓના સખત પરિશ્રમથી કાર્યક્રમ સફળ અને યાદગાર બન્યો હતો, તેમજ શાળા અને સ્થાનિક સમુદાય વચ્ચેના સંબંધોને વધુ મજબૂત બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી.